નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. નવનાથ ધામ મહાશિવરાત્રીના પાવન પ્રસંગે નવનાથ ધામ બીલીમોરા, જે શિવ ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર ગણાય છે, ત્યાં એકાવન હજાર શ્રી શિવ પાર્થિવ મહાપૂજા ભવ્ય રીતે યોજાઈ હતી. આ દિવ્ય મહાપૂજા પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના આશીર્વાદ હેઠળ થઈ હતી, જેમાં વિશ્વભરથી દસ હજારથી વધુ ભક્તોએ ભાગ લીધો હતો. ભોળાનાથના પવિત્ર પાર્થિવ લિંગની પૂજા કરી અને વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોયુક્ત વિધિથી શિવનું આરાધના કરી હતી. સાથે સાથે પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના અમૃતવાણીનો લાભ ભક્તોએ લીધો હતો. મહાપૂજા બાદ ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરીને શ્રદ્ધાપૂર્વક મહાદેવની કૃપા પ્રાપ્ત કરી હતી. આ શિવરાત્રી પર્વે હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના ઉચ્ચારણથી નવનાથ ધામ મય બની ગયું હતું. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણકુમાર દ્વારા અહેવાલ.
જ્યાં જીવ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે અને આજના દિવસે પોતે મોક્ષ તરફ જવાનો પોતાનો ઉર્ધ્વગામી રસ્તો એ નક્કી કરે છે, એવો જે મસ્તીનો અવસર છે, એવો જે આનંદનો અવસર છે, તે અવસર આજની આ મહાશિવરાત્રિનો અવસર છે. એમ કહેવાય છે કે જીવની કોઈ હસ્તી નથી કે શિવને પામી શકે, પણ જીવ પોતાની મસ્તીથી શિવને પ્રાપ્ત કરે છે. એટલે આજનો અવસર ભજન, કીર્તન, ભક્તિભાવ કરીને ભગવાનના ધ્યાનમાં મસ્ત બનીને પોતાની મસ્તીથી શિવત્વને પ્રાપ્ત કરવાનો આ અવસર છે. અને શિવત્વને પ્રાપ્ત કરવા માટે અને જીવત્વમાંથી મુક્ત થવા માટે આપણે બધા જ આજે અહીંયા પાર્થિવલિંગની પૂજા કરી રહ્યા છીએ.